ભાવનગરના ડોક્ટર તેજસ દોશી હંમેશા પ્રતિબંધિત પ્લાસ્ટિક અને પર્યાવરણ ક્ષેત્રે કામ કરતા આવ્યા છે. ભાવનગરમાં તેમણે ઘણા કાર્યો કર્યા છે. જોકે સમાજ પ્રત્યે તેમની પર્યાવરણ જાગૃતિ અને પ્રતિબંધિત પ્લાસ્ટિક સામેની લડાઈને પગલે રિયલ હીરોઝનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. અમદાવાદ ખાતે ચૌદ જૂનના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા એવોર્ડ્સમાં કિંજલ દવેના હસ્તે ખાસ કરીને ડોક્ટર તેજસભાઈ દોશીને એવોર્ડ એનાયત કરાયો હતો. જોકે તેના પહેલાં તેમની ડોક્યુમેન્ટરી પણ રજૂ કરવામાં આવી હતી. શું કહે છે આ મુદ્દે ડોક્ટર તેજસ દોશી, સાંભળો.
અ, લગભગ અમદાવાદની એક Shree Sava Foundation, જે અમી મો- મોદી દ્વારા ચાલે છે ઘણા વર્ષોથી, લગભગ ત્રીસેક વર્ષથી આ સંસ્થા અમદાવાદમાં ચાલે છે અને ઘણા બધા ફોલોઅર્સ એના છે. એ લોકોએ આટલા વર્ષોમાં પ્રથમ વખત આ વખતે સમાજમાંથી અલગ અલગ કાર્યક્ષેત્રમાં કામ કરતા ગુજરાત અને ગુજરાતની બહારના એવા દસ લોકોને, સંસ્થાઓને સિલેક્ટ કરી હતી અને જેના અંતર્ગત એને અલગ અલગ કેટેગરીમાં બધા એવોર્ડ રાખ્યા હતા, જેમાં પર્યાવરણ અને નેચર કન્ઝર્વેશન ક્ષેત્રે અને કોર્પોરેશન સાથે રહી સમાજ ઉપયોગી સિટીઝન, એટલે કે જે નાગરિકોને સારા કાર્યો માટે, સ્વચ્છતા માટે જાગૃત કરવા માટે નેચર કન્ઝર્વેશન અને પર્યાવરણ લેવલે મને બેસ્ટ એટલે કે રિયલ હીરોઝ નામનો એવોર્ડ આપવામાં આવેલો. આ એવોર્ડ ચૌદમી જૂને અમદાવાદ ખાતે સાંજે માન્ય આપણા મુખ્યમંત્રી ભૂપેનભાઈ પટેલની હાજરીમાં અને કિંજલબેન દવે ની, અ, બહુ લોકગાયક આપણા એક કિંજલબેન દવે છે, ગુજરાતી ગાયક સરસ, અમીબેન મોદી, રાજ મોદી દ્વારા ત્યાં અમદાવાદ ખાતે આપવામાં. ખરેખર આનંદ આવે જ્યારે પણ એવોર્ડ મળે છે, કોઈ પણ જાતનું એક એપ્રિસિએશન મળે તો તમને આનંદ જ આવે.
ડોક્ટર તેજસ દોશીને નેચર કન્ઝર્વેશન અને પર્યાવરણ તેમજ સ્વચ્છતાને પગલે એવોર્ડ એનાયત કરાયો હતો. જોકે એવોર્ડ બાદ તેઓ આનંદની અનુભૂતિ અનુભવી રહ્યા છે અને આગળ પણ પોતાની કામગીરી શરૂ રાખવાના છે. ETV Bharat, Bhavnagar.